નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. police constable અને પીએસઆઈની પરીક્ષાની જે રાહ જોઈ રહ્યા હતા એ તમામ ઉમેદવારો માટે મોટા ખુશીના સમાચાર છે. અને આ ખુશી એટલા માટે છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભરતીના નિયમો ગઈકાલે બહાર પડ્યા છે. સાથે ભરતી બોર્ડની રચનાનું જાહેરનામું સરકારે કરી દીધું છે. તો ભરતી બોર્ડ એના સભ્યોની નિમણૂક કરવાની છે, બાકી જૂનું તો ત્યાં ચાલુ કરી દેશે. સાથે ગૃહ વિભાગે પણ મંજૂરી આપી દીધી છે ભરતી અને એ બોર્ડની રચનાની. સાથે ટૂંક સમયમાં ભરતી નિયમો પણ બહાર પડવાના છે. તો ભરતી નિયમો જૂના હોય એ જ નિયમો હોય, નવા કાંઈ ના હોય. થોડા નિયમોમાં સુધારણા કરશે એટલું, બાકી કાંઈ નહીં. એટલે એક બે દિવસમાં પડી જશે. અને બીજું, વહેલી તકે ભરતી બહાર પડવાની છે, એટલે કે આ નિયમો માટે 4 દિવસ આપ્યા છે, એટલે બુધવાર, છેલ્લો બુધવારે ભરતી કરી દેશું એવું કીધું છે. તો બુધવારે ભરતી આવશે, આવશે ને આવશે. અને મને તો એવો વિશ્વાસ છે કે બુધવાર અગાઉ ભરતી આવી જશે, એટલે કે સોમવારે ના આવે તો મંગળવારે તો આવશે. પણ મંગળવાર ગ્રહ નડતર રૂપ છે, એટલે કદાચ મંગળવારે ન કરે તો બુધવાર તો છે, છે ને છે, બરાબર. અને આ આપણા ગુજરાત પોલીસ ભરતી બોર્ડના જે ચેરમેન, મારા અંદાજે ચેરમેન એ જ બનશે, તો પટેલ સાહેબે, હસમુખ પટેલ સાહેબનું ટ્વીટ છે, એટલે હવે તમારે પાકો વિશ્વાસ કરવા જેવો છે. કેટલી ભરતી આવે છે એની પણ ચર્ચા કરી લઈએ. સાથે જે ભરતી છે એ બિન હથિયારી પોલીસમાં, એટલે કે અનાર્મ પોલીસમાં 6600ની ભરતી છે. પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 3302 જગ્યાઓ છે. એસઆરપીની 1000 જગ્યા છે અને જેલ સિપાઈ માટે 1098, એટલે કે 1013ની આસપાસ, 1100ની આસપાસ જગ્યાઓ છે. ને જેલ મહિલા સિપાહીની પણ 85 જગ્યા છે. સાથે આ આમ કુલ 12,000 પોલીસની ભરતી થવાની છે, એટલે કે પોલીસ લોકરક્ષકની. આ 12,000 જગ્યાઓમાં મહિલાઓની પણ જગ્યાઓ છે જ. સાથે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની કુલ 472 પોસ્ટ છે. એમાં પીએસઆઈની 350 જગ્યાઓ છે અને બાકીની જે જગ્યાઓ વધે છે એ 110 જેવી ઇન્ટેલિજન્સ ઓફિસરની બધી જગ્યાઓ હશે, એટલે એ પણ સારી પોસ્ટો છે. એએસઆઈની પણ કદાચ એની જોડે કરે તો કુલ આમ 472 જગ્યાઓ છે. અને આ રીતે હવે ભરતીના સમાચાર પાકા છે. અને બીજું એ કે પરીક્ષા ક્યારે લેવાશે, એ ભરતી આવશે એમ બધું આપણે હસમુખ પટેલ સાહેબ અગાઉથી કહી દે છે. એટલે હવે ત્રણેક દિવસ રાહ જોઈ લો તો તમને એ પણ સમાચાર મળી જશે. આપ સૌને wish you all the best. અને હવે ટાઈમ ઓછો છે, તો ઓછા ટાઈમમાં તમારે તૈયારીઓ વધારે કરવાની આવશે. તો હવે police constable, PSI અને સીસી એટલે કે ક્લાર્કની જે ભરતીઓ છે, બધાની તૈયારી એક જ જેવી છે. તો હવે તમારે ઓછા ટાઈમમાં એક સરસ મજાનું ટાઈમ ટેબલ બનાવેલું હોય અને પહેલું ટાર્ગેટ તમારું સીસીઈ હોય અને વધારે વધારે મોક ટેસ્ટ આપો, કારણ કે રિઝનિંગ વધારે છે એટલે મોક ટેસ્ટ સિવાય છૂટકો નથી. આપ સૌનો ધન્યવાદ, આભાર. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી એક વખત આપ સૌનો દિલથી આભાર. Thank you.